તો સુરતના ઓલપાડમાં આખલાનો ત્રાસ વધી રહ્યો છે. આ સાથે જ સાયણમાં આખલા લડતા લડતા એક દુકાનમાં ઘૂસી ગયા હતા. ઘર સંસાર ફેમિલી શોપ નામની દુકાનમાં આખલા ઝઘડતા ઝઘડતા ઘૂસી ગયા હતા. દુકાનનો સામાન વેરવિખેર કરતા વેપારીને નુકસાન ગયું હોવાનું પણ સામે આવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિર્મલ જોડાયા છે. નિર્મલ, જણાવશો કે સુરતના ઓલપાડના દ્રશ્યો સામે આવ્યા છે, આખલાઓનો ત્રાસ હજુ પણ અહીંયા યથાવત છે?
હા, ચોક્કસથી હિરલ, કે છેલ્લા ઘણા સમયથી આખલાઓનો ત્રાસ શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે, ત્યારે હવે બે આખલાની લડવાની ઘટના સાયણ ગામે આવી છે. ઓલપાડ તાલુકાના સાયણ ગામે જે મુખ્ય માર્ગની બાજુમાં ઘર સંસાર ફેમિલી શોપ નામની દુકાન આવેલી છે. એ દુકાનની બહાર બે આખલા લડી રહ્યા હતા અને લડતા લડતા તેઓ દુકાનની અંદર પહોંચી ગયા હતા અને દુકાનની અંદર જે ગ્રાહકો ઉભા હતા એ ગભરાઈ ગયા હતા. ખાસ કરીને આખલાઓએ આખી દુકાન તહેસ નહેસ કરી નાખી હતી. જે રહીશો આજુબાજુ મુખ્ય માર્ગ પર ચાલતા રાહદારીઓ દ્વારા તાત્કાલિક આ આખલાને દુકાનની બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ આખલા જે પ્રમાણે લડી રહ્યા હતા અને આખી દુકાન જે હતી તે વેરવિખેર કરી નાખી હતી અને મહા મહેનતે આખલાને શાંત પાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે દુકાનમાં જે ગ્રાહકો હતા તેઓએ પોતાનો જીવ બચાવ્યો હતો. જી.
જી બિલકુલ નિર્મલ, આભાર.